ટાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.
ભાઈ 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 ભાઈ, મારી માની છોકરાને કોઈ સરપંચમાં તો કોઈ નાટક થાય છે ભાઈ. ઓહા, બહુ મજા આવી જાય, બહુ મજા આવી જાય. એટલો ભાષણ કરે ને તે અવાજ બેસી ગયો, એટલો ભાષણ કર્યો અવાજ બેસી ગયો. આપણને સરપંચમાં ફાઈ ગયો. હવે આવા સરપંચમાં આપણે નીકળીએ જ નહીં. હા, અમે ઘરમાંથી બહાર નીકળીએ, બાકી કોઈ કે સરપંચમાં બહાર નીકળો એ વાતો ખોટી. બાકી તખો આખો દાડો મારા કે કાગળિયો લઈને આવે, વાઘુભાઈ સહી કરો કે વાઘુભા સહી કરો કે, અલ્યા તું હાલો પહેરાવ તોય સહી ના કરું. આ વાઘુ છે સરપંચ માંથી નીકળતો કદી. હવે મને ફાઈ ગયું. બસ જાઓ જલા લેવા. આપણનું હતું સરપંચ બન્યા પછી આપણા ઘેર ગાડી ના હોય ને ભાઈ, ગાડી ના હોય ને તો સરપંચ ના કહેવાય, એને ટાયર પંચરની દુકાન કહેવાય. એટલે આપણે સરસ મજાની ટાયર ચાર ટાયર વાળી ગાડી લાવી દીધી. એક પોસ્ટ હતા ટોટલ ટાયર પણ એક કાઢી લીધું, કેમ કે ઊંધી પડે એવું થાય તો લોથો પડે કે.
હે ફરે દીવાનો મુજે પહેચાનો મેં કહા છે ડોન. મારા બાપો સરપંચ, હું એનો છોકરો, તૈયાર થઈને ફરું. ગોમના સરપંચ મારો બાપો ગો. હે મેં તો દુબ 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 દુબ, મેં તો લૂટ ગયા લૂટ ગયા. એ ગોમની ભાગોળિયા અમરવાડી હો, રીન ઉપર મોટી દુકાન. એ સરપંચ અમારી શરમ ભરે છે, એ સરપંચ અમારી શરમ ભરે છે. હે ટન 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 ટન. બાપા તારા
અલ્યા મારું ભટુરું જેવો તૈયાર થયું છે અલ્યા.
હમ તાર
અલ્યા ઓહો, આ ઉભો રહો, ઉભો રહો.
લાગુ ને કમ્પ્લીટ.
ઓરે ઉભો રહો. હા હા, કેવો જેવો
આ આ શું લગાવી તાર થવું પડે ના બાપા, કમ્પ્લીટ તૈયાર થઈને ફરવાનું ના
ક્રિસ જેવો લાગે છે મારો છોકરો તૈયાર થયો છે.
તાણ.
કશું વાંધો નહીં. હભાળ ગામમાં તું તાર તારા છે ને બે લુગડે ટાટ થઈને ફરવાનું.
હા હા, ફરે કમ્પ્લીટ ફરે.
હું સરપંચ છું, તારા બાપાને ગામમાં વાડીઓ છે, લોકો શરમ ભરું છે.
હમ
હાલ તું ગીત ના ગાયું તો પણ આમાં તખો જે છે ને આપણે એ શરમ નહીં ભરતું, બાકી આપણે બધા શરમ ભરું.
ઓ કાયો મી તાર મારા બાબા વાત ના થાય.
હા, તે દાડા કેવા ચાબુક મેલ્યા તા,
વાહ વાહ, ઓ પણ મારે ખબર ઓ મારા પાસે તાણ.
પછાને નવો લુગરો પહેરીને ગામમાં નીકળ્યા હતા. હા, તું તારા ભર, તું નવો લુગરો પહેરીને ફર, તારે એકલા નવો લુગરો પહેરીને ફરવાનું.
હા
પણ આ બસ કોમ અંગા ચાલુ રાખીએ એટલે આપણે શું છે કોક કે ભાઈ સરપંચ ઈમાનદાર છે એમ. હા ભાઈ, પણ તારા ગોમમાં તારી કોઈ બૂમ આપી જોવો ના.
હા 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 ના બુમાવા.
શંકર બેટા, તું જ ગુનો કર તો પછી મારે કાયદાનો ભંગ ના કરવો પડે.
હા,
હા, આપણા કાયદા કડક છે, આપણે સરપંચ છીએ ગામના.
ઓહો, સાચી વાત, બરોબર. હા, તો બરોબર છે તો.
અને આજ તો સરપંચ છું ને બે વર્ષ પછી તો હું શું ધારાસભ્ય ફોર્મ ભરું છું.
હા, બરોબર ચાલે તો. હા હા, કમ્પ્લીટ કમ્પ્લીટ, બરોબર છે.
દોત કશેડી ભાઈ ધારાસભ્ય ફોર્મ ભરું બેટા.
ચાલ.
અને પાછું દિલ્હી વાત થઈ જાય બધી આપણી. પછી તારે મોટી બિલ્ડિંગ મુંબઈમાં, પછી તું હીરો બની ગઈ.
હા હા હા, મોટો ના બંગલો હું તારે જાઉં તાન ગમો.
હા હોડ હોડ હા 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 જતા.
હા, મુझे पहचानो હે, મુझे पहચાનો મેં હું ડોન.
હા, મારી માની શોગન જોડે પાકિસ્તાન ભારતની ફાઇનલ ઓલ ઉઘરો પહેરા છે. ભાઈ વાહ ભાઈ વાહ, મોત કરે છો મારો છોકરો લાગે છે. એ ડોમરા તારા ઘરે બોધું લેબુ ન મરસા, એ લેબુ ન મરસા ના હોય તો ડુંગળી બટાકા, એ વિખરેલા વાળ તારા ડોમરા હરખા ઓળાવજે. અલ્યા નાશો પગું જોઈ કે સરપંચ બગા, પણ આ બધા તો બધી હેડી જાય તાર હું. હાય
અરે પચ્ચા કોયડા મેલ્યા હું. ડોશી એવું દુખાય છે બૈડામાં, બે દાડાથી તો રાતે ઊંઘ નહીં આવતી બોલ.
પણ નવા લુગડા પહેર્યા એમાં એમનું શું બગડી ગયું હું એમ કહું. એ ગોમના સરપંચ પણ આપણા શેઠ નહીં ડોહા, તો તમે બે શબ્દ કહી ના શકો એમના?
પણ પણ ડોશી હું હું બે શબ્દો કહું, આ તખાભાઈએ મોટી ભૂલ કરી છે ને એમાં તો આખા ગોમને ભોગવવાનો વારો આવ્યો છે, શું કરવાનું કે?
પણ તખાભાઈ કે એ દાડે તો હું લોકાઈ જઈતી, નહીં તો હું એ ટાઈમે આખા ગોમને સમજણ પાડતી કે આવી રીતે નવા લુગડા પહેર્યા તો કોઈ કોઈને મરાય નહીં અને કોઈ કોઈનું માલિક નહીં. આ તો આઝાદ દેશ છે આપણો.
પણ ડોશી તું જોવું તો આખું ગોમ ટોળે વળીને મને પટ્ટા મેલતા હતા વાઘુભાઈ બૈડામાં, તો આખું ગોમ જોઈ રહ્યું હતું, પણ મને કોઈને એમ ના કીધું કે પશાભાઈ રવા દ્યો રવા દ્યો વાઘુભાઈ રવા દ્યો.
આ
બોલો કોઈ મોઢામાંથી મોશ ના ઉડી કોઈની, બોલ શું કરવાનું?
તમે હેડો અત્યારે હેડજો, મારે હવે એમના ઘેર જ જવું પડશે, સરપંચના ઘેર.
ડોશી આ મહેરબાની કરીને બે હાથ જોડું છું, યા સરપંચના ઘેર ના જા, પાછું કોક નવું નાટક કરશે, એના કરતી નહીં જવું, રવા દે, પાછી વળી જા ઘેર.
એ શું નાટક કરશે? શું કરશે? કોઈ મારી નાખશે આપણાને એરિયા?
મારી નહીં પણ ડોશી આ પાછી વળી જા, ખાલી ખોટો બીજા પટ્ટા મને મેલે છે અને ખાલી
ના ના મેલા, આજે હું હું તમે હેડો હાથે, તમને શેના એરિયા પટ્ટા મેલા?
ગોમમાં.
એ ગોમના સરપંચ કોઈ તમે એ રીતે કરો ને.
અને ડોશી
આ તખાભાઈ એ શી ખબર એક દાડા માટે સ્કોરવા એમને સરપંચ બનાવવા પડે.
પણ ડોશી
આ તો આવી રીતે આ તો ઓછું વાગ્યું, નહીં તો વધારે વાગી ગયું હતા. કમાઈ રોટલા કોણ ખવડાવે?
પણ હું કરું કે ડોશી મને પટ્ટા મેલ્યા.
આ તખાભાઈ ના કોઈ કોમના નહીં.
અલ્યા તકાભાઈ અમો મારી ડોશીને કોક સમજાવો કે યાર, પાછા સરપંચના ઘેર લઈને જાય છે યાર, અમે શું કરવાનું કયો?
અલા ભલા આદમી રવા દે, કે હું લેવા જવું છે
હું લેવા એટલે શું પટ્ટા ખાવાના માટે રાખ્યા ડોહાના?
એ હું ના કહેતો તો કે નવું તું પહેરણ પહેરે નહીં.
એ તખાભાઈ, આવું કોઈને કહેતા નહીં. પહેરણ પહેરે તો વળી કોઈ મારતું હશે ગોમમાં? આ તમે નવા નવા રિવાજો કાઢો હો, અને હવે ખોટા ખોટા કોઈને સરપંચ ના બનાવાય.
પણ આ એક દાડા માટે સરપંચ વાઘુજીને બનાવ્યા હતા તે મારો બેટો પદ કરી ગયો, પદ લઈ લીધું ને. આ પૈસાભાઈ ને પૂછો કે ગામમાં સેવા ખેલ કર્યા છે, સેવા રિવાજ બનાવ્યા છે ગામમાં.
શું રિવાજ બનાવે કેજો મને.
તાન અમે કોઈ કીધા જેવું નહીં, બધું અમે મોભાડા પોણી પોક્યું છે બધું.
લે હેડો તમે તખાભાઈ, એ દાઢિયાન તો આજે મારે હવે કશું એમના તુતારી કરવી નહીં, પણ આ મોન જો સુધી જળવાઈ રહે ને, ઉંમર લાયક તો સુધી જળવાઈ રહે, પછી તો જેવું માણસ રહે ને એવું થાય.
અલ્યા પૈસાભાઈ ઓને ડોશીને ના કહી દો, નહીં જવું એકર મજા નહીં.
અલ્યા તખાભાઈ કીધું હવારોનું કઉ છું કે પાછી વળી જા, ઘેર નહીં હોય ને કોક બીજું નાટક કરશે ને તો માર તો ઉપાધિ આવશે. એક તો
ખબર તો છે કે ગોઠેવો નહીં ને હોપારી હાલવાનું કરો કે ઉડાડવાનો કરો ઈ ભલા આદમી.
ઉડાડવાનું. તખાભાઈ આ બધું તમે બાફ્યું છે, તમે આ બધું કાઉ દાઉ હાથમાં ના લ્યું હોત ને તો આ ગોમની દશા જ ના આવત પેલી તો.
અલા હેડો ને ડોહા, આ તખાભાઈ તમારે આપવું હો?
અને પોણી છે ને
આવી રીતે વસ્તીના ખાડામાં નાખીને હવે પોણી ને રેલો કરી રહ્યા હો.
હાલે
આ રેલો આયો હો ને તારે ખબર પડી. હેડો આમ હંગાત તમે જ બધું આ ગામમાં વેળવા આયો હો.
હાલે હારે ના માં આખું ગોમ મારા ઉપર મને આમાં મને બધા બોલે છે.
તે બોલ જ ના, આવું કામ કરીને બેઠા આખા ગામના પૂછીને પાછી સરપંચ બનાવાય. એક દાડા માટે આ તો હારું થયું મારા ડોહાને થોડું વાગ્યું ના, કેડો બેડો ભાજી જઈ હોત તો અમાર તો ઘરમાં કોઈ કરનારું નહીં.
હાલે હાલો
આ મારા ગામમાં આટલો ઊંચો અવાજ કની બૈરી અવાજ કરે છે લ્યા? એ તું બંધ થા કે કુકડે કુક કર્યા વગર. આ આટલો ઊંચો અવાજ, પહાડી અવાજ મારા ગામમાં. વાઘાઓનો એ કોક નિયમ લાવવો પડશે ગામમાં કે બૈરો ઊંચા અવાજે બોલવાનું નહીં, રાગ રાગ બોલવાનું, એ નિયમ લાવવો પડશે. એ નિયમ લાવીએ. હેડો બોલો હાલ તો હેડો.
લે હેડો.
પૈસા ભાઈ નહીં જવું યાર, પાછા વળી જાઓ કઈ હા મજા નહીં યાર.
લે પણ યાર ડોશીને આમાં કોણ સમજાવે કે જો મોનતી નહીં,
ભલા આદમી તમે મને માર ખવડાવશો યાર.
પણ આમાં હું કરવા મોનતી નહીં.
એ ઉંદેરો ઓછો નહીં, જિંદગીથી નો બાપો એવો તો ના એવો પાક્યો છે.
અરે હું બેઠી, હેડો બે જણ તમે.
સ્ટાર્ટ. ભાઈ પૈસા ભાઈ ડોશીને કહો કે ના આવે પાછા વળી જઈએ, વેરા થતા પાછા વળી જઈએ.
એટલે ભાઈ પણ સો મોનસ આરી ડોશી જો કે સો મોનસ એટલી ડોશી પાછા ઘેર જતા રહી.
ના હેડો, આટલે
જોજે
હેડો ને હેડો તો હમણાં નવું થઈ.
આયા છીએ
રાગ રાગ બોલો. હું કહું પાછા વળી જાઓ પૈસા ભાઈ.
પાછા શેનું વળવાનું હોય, પણ આપણે ન્યાયનું બોલવું હ. આપણે ચો ન્યાયની વાત કરવી હ? આપણે તો ન્યાયનું બોલવું હ કે ભાઈ જે થતું એ કરો તમે.
લાગે છે પૈસા ભાઈ બખારો વધી જશે હો. આ છે
ડોશી, હું કહું હવેળો ઘેર હેડો કે હમણાં પાછું કોક નાટક કરશી આઈ રહ્યા.
જો મને મારા બાપાએ શીખવાડ્યું ન્યાયનું બોલવાનું, ન્યાય હોય ને તે જ બોલવાનું.
પણ તારો બાપો હોય નહીં આવો મને બચાવવા.
હું હું ને મારા બાપાએ મને મોકલી ને તમારા હાથે.
બોલાવી બોલાવી
તમે બોલાવો કે હું બોલાવું પછી?
ના અમુક નહીં બોલાવી.
સરપંચ ભાઈ, ભાઈ તો કેવા પડે. સરપંચ ભાઈ આયા.
તમારા બખારા છે બધા આટલા બધા.
આ તમે માર્યા તે એના દવા પટ્ટી કરવા માટે પૈસા આપો.
એનો સોબળો તોડ્યો છે એટલે પૈસા લેવા આવ્યો છો કે ભાઈ દવા કરાવો એમ?
પણ પૈસા તો આલવા જ પડે ને સરપંચ ભાઈ. જેવી વાત કરો તમે, એમના કેડો ભાજી જઈએ.
સરપંચ ભાઈ નહીં, તું ભાઈ છે, શાંતિ રાખો. ગોમના નિયમનું પાલન નહીં કરો તો બૈરાને સોબરો તૂટી જશે.
પણ નિયમ એમાં આવા નવા લુગડા પહેરવાનો નિયમ ચોથી લાવે કે નવા લુગડા નહીં પહેરવાના?
ગોમનો સરપંચ સ કોણ?
તમે હો
બસ તો મારા નિયમ પ્રમાણે તમારે રહેવું પડશે. ઊંચા અવાજે વાત નહીં કરવાની. મારા ઘેર આવીને નેકરો હેડો ઘેર.
ચમ ઊંચા અવાજે? એટલે અમારા ડોહા નવા લુગડા પહેરો તો તમે કોળા મારો, અને તમે અધમણના ગંધાતા કપડા પહેરો તો અમે ચલાવી લઈએ.
તમે બે બે બિસ્તરા પોટલા ભરો ને ગોમની બહાર નીકળી જાઓ. શું કેવું છે ભાઈ
શું કરવા ગોમના બહાર નીકળીએ? અમે નહીં નીકળે. દવાના પૈસા આપો તો જ અમે જઈશું.
તખા ભાઈ? શું કેવું થાય? ગોમની બહાર નીકળી જાય, નીકળી જાય
ખરી વાત.
તમે દવાના પૈસા આપો અમને, અને અમે તો ગોમમાં રહેવાના છીએ, ચો જવાના છીએ?
હમણાં જલ ભેગો થઈ જવા હમણાં બે બે હમણાં હરિયા ગણવા પડશે હમણાં.
ચમ જલ ભેગા એટલે?
એ શાંતિ રાખો.
આ સરપંચ ભાઈ, આ વાત સાચી નહીં હોય તમારી. અમે શું તમને ખોટું કીધું તો તમે ડાયરેક્ટ જેલના હરિયા જેલના હરિયા અમે બી તમને ગણાઈ શકીએ છીએ.
રાગ રાગ બોલો કે તમે,
ઓય આવજો, ખોટું થૂક ઉડાડે છે યાર. ઉભા રહેજો, ફોન ઉભા રહો.
રાગ રાગ બોલો કે રવા દો કે વાઘુભાઈ. હો ભાઈ, રાધે રાધે રાધે
હાલો, મહિલા પોલીસ સ્ટેશન.
રવા દો
એક વજનદાર ભાઈ આવીને મારા ઘરે પાવર કરી રહીશ.
યાર, રવા દે હવે, રાધે રાધે. યાર કઈ યાર તું યાર યાર વતી હું ના કહું છું,
હા, જતો રહ્યો. ખોટો પાવર દેખાવ કણ આયા છો. સોબરા તૂટી ગયો, તમે દવા કરાવો. ગોમમાં સરપંચ છું, મને સરપંચમાં ફાઈ ગયું છે એટલે આપણી ગોમની બારે કાઢી મેલી એમ.
હું ના કહું છું ભલા આદમી યાર, હવે ઝઘડો કર્યા જો ને ડબ્બો લઈ જા હમણાં જેલના હરિયા ગણવા પછી.
અને ના પાડું છું કે આ બધું શું નાટક કરવાના આવું છું
તાન
પણ કેવું તો પડે પસા
તારે.
હમણાં સીધી હમણાં હાલ પંદર વર્ષ સુધી ભોગવી પડશે જેલ, ખબર છે હમણાં હાલ મને નિયમ બધા ખબર છે.
ભાઈ.
તારે વાત કરો છો એ હેડો કે યાર હમણાં ડબ્બો આવી જાય.
તકો ભાઈ સરપંચ છું જૂના એટલે બધી ખબર હોય. એટલે મને યાર હવારવાનું કહું એક તો
શાંતિ સુખ છે, નાહી જજો કે હાલ પાછી પોલીસ બોલાયો. નાટક ખોટો ચાલ્યો છે.
એ ગોમની ભાગોરે અમર વાલીઓ, રીન ઉપર મોટી દુકાન, એ સરપંચ અમારી શરમ ભરે છે.
એટલે બાપો સરપંચ બની ગયો એટલે બધું આમ કાતરીઓ ખાવાનું ઓછું રાખો.
હું તો તકા ભાવ છે
હેલ પૈસા.
બધા બોતા ના ના લાફા ખાવો હતો તાર કોણ મોટા લાલ થઈ ગયો હતો. બધા બોતા બાપો રહેવાનું. મારા બાપો ગામના સરપંચ છે. શું કીધું?
એટલે બાપો સરપંચ એટલે કોઈ બોલતો ના કે મારે શારા વરગાડી દઉં હમણાં.
ઓ તકાબા શું છે? કોણ તમે લાફા મેં લાફા મારી એમાં લાફા ખાવામાં
લે હે ઉતર. તારા વાદે કોણ બખાડો કરે?
દેખો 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 ના વગર ના.
કે યાર તકાભાઈ ચમ આવું કરો છો યાર?
આ વેત ભરનો હન જોજે, આ ચરબી જોજે ને.
ડોશીને ઘેર મેકલી દેજો.
જાજે ડોશી, તું ઘેર જજે, મેં આઈ હતી
હા, આવો વેલા હાર તમે ઘેર હો.
એ તો અમે આવીએ.
જાજે.
હું ના કહેતો તો ભલા આદમી અનુ હું કા લઈને આયા એ કણી યાર.
અને પણ હું શું કરું યાર, મોનતી નહીં મારું.
હમણાં હમણાં પેલો મહિલા મંડળમાં હાલ પોલીસ સ્ટેશન હમણાં સીધી હમણાં લેડીઝ પોલીસ આવી જાય, ખબર છે હમણાં હાલ
પણ યાર હું ના પાડતો તો કીધું નહીં જવું નહીં જવું, પણ હંગાત થઈ જાય હું શું કરું કયો?
હમણાં વખો આવે હેજી હેજી યાર. હોભળો
હળી ગયેલા બટેકોનો એ ભાવ આવ્યો છે.
હોભળો, અમે ઝાર નાખવાની છે, માછલી પૂરાઈ જાય ભટ લઈને.
સોકન માછલી પૂરા છે.
પૈસા ભાઈ આમાં બરથી નહીં, આમાં કરથી કોમ લેવું પડશે.
આમાં કરવાનું હું યાર? આમાં તમે
અમારે સરપંચ કોઈ ગોઠેવો નહીં આપણને, બરાબર? આ એનો છોકરો છે ને એને હું આઈડિયાથી કોમ લઉં છું. તો એ જો હેડો હેડો તે દાર બુદ્ધિ મારી એને મિલકત ના ધણી તખો ભાઈ થઈ.
છોકરા એટલે
હેડો
પણ એમ નહીં હોપડો તો ખરા યાર, તમે શું લઈ જો?
હેડો ને તમે, આપણે બે જ જોણીઓ હેડો.
એટલે પણ શું લઈ જો? એટલે પણ લઈ શું જાઓ તમે?
હમ આહ. હાલો, બીજી તો કોઈ મને ચિંતા નહીં, ના ઘરની ચિંતા, ના છોકરાની ચિંતા, ના ગોમની ચિંતા, પણ આ પછલો તખલો ઈવાના મારા ઘેર ઘરના ઓટા વધી જશે ભાઈ, ઘરના ઓટા વધી જશે. મારા બેટા સરપંચમાંથી કઢાવાના પ્લાનમાં દોડ દોડ કરે છે. કે સરપંચમાંથી ઓને કાઢવો છે એના પ્લાનમાં દોડ દોડ કરે છે. અને મને ઈવાની ચિંતા, ઈવોને કોક અંતર મંતર જાદુ મંતર કરવું પડશે. કશું વાંધો નહીં. સમય બડા બલવાન, ટાઈમ આવશે એટલે ફળાક એટલે કે ફળાક. કશું વાંધો નહીં.
કોલેજમાં મોડું થઈ જશે, બસ જતી રહે, મારે તો પહેલો પીરિયડ જતો રહેશે.
પૈસા ભાઈ
હા,
આ કની સોરી જાય છે?
આ આપણે પેલા કિરણભાઈની છોડી છે, મોમાન ઘેર હતી ને, એટલે બે દાડા હોય આવી છે.
ઓહ સતુર્જીવન કિરણીયું ઓળખ્યો ઓળખ્યો.
ઓ ઈવન કિરણ, ઈવન સોડી છે. એ તમારું શું કોમ છે
અમાજી બોલાવજો પૈસા ભાઈ.
બેટા? આમ આવજે, તમારું શું કોમ છે?
ઓમ સૈયા બેટા,
બાપા ઉભા થો. ઓ બા,
બેટા તું કિરણભાઈ ની સોરી છે, પણ હું તને ઓળખી ના.
હા પણ ઉભા થો કે પણ.
પણ હોભર તો ખરા બેટા, ગોમ ખતરામાં છે, તું બચાવું તો તું બચાવું બેટા.
હા પણ બા હું તો કરું મો
ગોમને તું એકલી જ બચાવું સોરી.
પણ હું કરું, હું તો હજી નેની હું.
નેની છે પણ બેટા ગોમ બહુ મુસીબતમાં આવી ગયું છે ને હું તારા પજે પડું છું, પજે પડું.
હા પણ બા પજે ના પડા, ઉભા થો ઉભા થો ઉભા થો.
હું કહું ને બેટા એટલું તારા કોમ કરવાનું છે.
હા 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 કરું, તમે કયો હળો.
પછી ભાઈ મને ઘેર લઈ જાઓ, હું આવું.
હા હા લેટ બેટા, અમાર હંગાતી અમાર ઘેર હેઠ ખાલી આ
હો ઘેર જા બેટા, ઘેર જા, બેસ, હું આવું. હો
ગોમ ખતરામાં છે એટલે અમે મુસીબત તું જ ગાઢે.
હા
એમાં તખો ભાઈ એમાં હું પ્લાન લાવે તો મને ખબર નહીં, પણ તું હેઠ.
હા.
ઘેર જો. વાહ વાહ, કિરણભાઈ ની સોરી આમાં અમાર તો સોરી બરોબર. આ તો પાઈ બાર હતી કા. આમાં વાઘુરા તું શાંતિ રાખ. હા કા, તારા તો હું બટાકો ફોલી દઉં છું. હા કા, અમુ તો મોટી ઝારી લાવું છું ને નાખું ને મગર ફટ લઈને મોય વેટાઈ જ જહ. એટલી કઈ વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો. આગળ શું થાય છે ખાલી જોવા તકો હું કરે છે. વાઘા તું શાંતિ રાખ, અમે તખાનો ખેલ આવ્યો. હા કા.
મેં તો તુપ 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 હા.